Gujarati મૂળના ભાવિની પટેલ યુએસ સાંસદની ચૂંટણી લડશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. American કોંગ્રેસના નીચલા હાઉસની ચૂંટણીમાં ઝંપલાવનાર ભાવિની પટેલનો જન્મ અમેરિકામાં થયો હતો. ભાવિની પટેલે 30 વર્ષે ઓક્સફર્ડ યુનિવર્સિટીની ડિગ્રી મેળવી હતી. તેમજ ભાવિની પટેલ દ્વારા તેની કારકિર્દીની શરૂઆત ફૂડ ટ્રકથી કરવામાં આવી હતી. ત્યારબાદ તેઓ દ્વારા ઇન્ડિયા ઓન વ્હીલ નામના ફૂડ ટ્રકથી સંઘર્ષ કર્યા બાદ ભાવિનીએ ટેકનોલોજીનું સ્ટાર્ટઅપ શરૂ કર્યું હતું. હવે ભાવિનીએ રાજકારણમાં ઝંપલાવ્યું હતું. પેનિસ્લેવિયાના 12મી ડિસ્ટ્રિક્ટ બેઠક પરથી ડેમોક્રેટિક પાર્ટી વતી એ હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવની ચૂંટણી લડી રહી છે. અમેરિકન કોંગ્રેસના નીચલા હાઉસમાં એ બેઠક પરથી ડેમોક્રેટિક પાર્ટીની જ સમર લી સાંસદ હતી, પરંતુ અમેરિકન પોલિસીને લગતા કેટલાક મુદ્દામાં તેનો ઓપિનિયન સ્થાનિક લોકોને પસંદ પડ્યો ન હોવાથી તેની લોકપ્રિયતા ઘટી ગઈ છે, જેથી ભાવિની પટેલની ઉમેદવારીનો માર્ગ સરળ બન્યો હતો. ત્યારે હાલ ભાવિની પટેલે ચૂંટણી કેમ્પેન શરૂ કરી દીધું છે. ત્યારે ભાવિની પટેલ દ્વારા ચૂંટણી માટે 3 લાખ ડોલર જેટલી રકમ પણ ઉઘરાવવામાં આવી છે. તેમજ સૌથી મહત્વની વાત તો એ છે કે ભાવિની પટેલને 33 સ્થાનિક અધિકારીઓનું સમર્થન મળ્યું છે, જેમાં મેયરનો પણ સમાવેશ થાય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.